પલસાણા તાલુકામાં ચાર જગ્યાએ વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી જીપીસીબીના પ્રાદેશિક અધિકારી ઉપસ્થિતિમાં વૃક્ષારોપણ કરી મનાવવામાં આવી છે. વિશ્વ પર્યાવરણ દિવસે દર વર્ષે પાંચ જૂને ઉજવવામાં આવે છે. આ દિવસે ઉજવણીના પાછળનો હેતુ સમગ્ર વિશ્વમાં લોકોને પર્યાવરણ પ્રત્યે જાગૃત કરવાનો છે. આ યુનાઇટેડ નેશન ઇન્ટરનેશનલ ડેમાં એકસો પચાસથી વધુ દેશના લોકો ભાગ લે છે. સ્વચ્છ પર્યાવરણ અને સુરક્ષિત ધરતી બનાવવા માટે વિવિધ જાગૃતિ કાર્યક્રમો પણ આયોજન કરવામાં આવે છે અને લોકોને પર્યાવરણનું મહત્વ સમજાવવામાં આવે છે. આ પ્રસંગે પ્રદૂષણથી માંડી પર્યાવરણ માટે હાનિકારક એવા અનેક વિષયો પર ચર્ચા કરવામાં આવી હતી, જેમાં આ વર્ષની થીમ જમીન પુનઃપ્રસ્થાપિત, નિર્જનીકરણ અને દુષ્કાળની સ્થિતિસ્થાપકતા ઉપર માનવામાં આવી રહી છે. જેમાં આજે સોમવારના રોજ બપોરે જીપીસીબીના પ્રાદેશિક અધિકારી જિજ્ઞાસાબેન ઓઝાની અધ્યક્ષતામાં gujarat eco textile park ખાતે વિશ્વ પર્યાવરણ દિવસની પૂર્વ સંધ્યાએ ઉજવવામાં આવ્યો હતો.
surat પલસાણા ખાતેથી આજે આપની સમક્ષ મારા વિચારો રજૂ કરું છું. આજે આમ તો ત્રીજી જૂન છે, પણ વિશ્વ પર્યાવરણ દિવસની પૂર્વ સંધ્યાએ અને surat જે આટલું મોટું શહેર છે અને ઔદ્યોગિક કેન્દ્ર છે, તો જુદા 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 ઔદ્યોગિક એકમો છે એ આ વિશ્વ પર્યાવરણ દિવસ ઉજવવા માટે થનગનતા હોય છે. એટલે આજથી જ અમે આ અમારા વિશ્વ પર્યાવરણ દિવસ ઉજવવાનો પ્રવાસ શરૂ કર્યો છે. આજે પલસાણા ખાતે સ્પેક્ટ્રમ ઇન્ડસ્ટ્રી, ન્યૂ પલસાણા સીટીપી અને આજે હવે અત્યારે gujarat ઇકો ટેક્સટાઇલ પાર્ક ખાતે જે પીટીપીએલ કરીને એક નવું ઔદ્યોગિક ક્લસ્ટર ઊભું થઈ રહ્યું છે, એમાં આજે પર્યાવરણની ઉજવણીના ભાગરૂપે અહીં સર્વે મહાનુભાવો સાથે અમે એકત્ર થયા છીએ. આ વખતની જે પર્યાવરણની થીમ છે એ આપણને જરા ટકોર કરનારી છે. આ વખતની પર્યાવરણ દિવસની થીમ એવી છે કે જમીનને પૂર્વવત પૂર્વવત કરીએ, રણવૃદ્ધિને અટકાવીએ અને દુકાળની સામે સ્થિતિસ્થાપકતા કેળવીએ. આમ જોઈએ તો કદાચ આપણને એવું લાગે કે આ બે ચાર શબ્દો ભેગા કરી અને આ એક થીમ બનાવવામાં આવી છે, પણ એમનો જે સંદેશો છે કે એમાં જે ચેતવણી એની અંદર છુપાયેલી છે ખરેખર ગહન છે. જમીનને પૂર્વવત કરીએ એટલે આપણે જે પહેલાના જમાનામાં, એટલે કે આપણે નાના હતા ત્યારે અને આપણા અમારા વડવાઓ જે હતા એ જે રીતે સાહજિકતાથી કુદરતી પ્રકૃતિ સાથે તાદાત્મ્ય સાધીને જે રહેતા હતા, એવી રીતે ફરી આપણને જીવવાનું યુએનઈપીએ આહવાન કર્યું છે કે ભાઈ અત્યારની તમારી જે રોજિંદી ક્રિયાઓ છે કે રોજિંદી ઘટમાળ છે, એ ઘટમાળને એવી રીતે તમે ઓપ આપો કે તમારા જે કંઈ એના નકારાત્મક અસરો છે પ્રકૃતિ પર ઓછામાં ઓછી પડે. હવે આપણે તો જે જીવવા ટેવાયેલા છીએ એમાં બદલાવ કેવી રીતે લાવી શકાય? તો આમાં કોઈ મોટો ધરખમ ફેરફાર કરવાની જરૂર નથી. માત્ર નાના નાના ફેરફારો તમારા જીવનમાં લાવશો તો એનાથી પર્યાવરણ ઉપર ઘણી બધી સકારાત્મક અસર પડશે.
જેમ કે તમને એક બે દ્રષ્ટાંત આપું તો તમારો વોર્ડરોબ છે, એમાં માની લો કે તમે કદાચ દસ જોડી કપડાં રાખો છો અને દસ અલગ અલગ કલરના શેડ તમે પસંદ કરો છો, તો એ દસ વોર્ડરોબની અંદર જે તમારી કપડાની જોડી છે એ દસ કપડાની જોડીમાં માત્ર એક જ જોડી તમારે ઓછી કરવાની છે. એ દસમાંથી તમે માત્ર નવ કપડાની જોડી પર આવો અને બને ત્યાં સુધી તમે વ્હાઇટ કપડાં કે લાઇટ કલરના કપડાં પસંદ કરો, જેને કારણે પર્યાવરણ પર એનો ખતરો ઓછો થાય. બીજું એક નાનકડું ઉદાહરણ આપું તો આજની આ જે ગરમી છે એ ગરમીમાં નાના મોટા સર્વે માટે એસી હવે લક્ઝરી નથી રહી, પણ એક જરૂરિયાત બની ગઈ છે. તો એસીની અંદર આપણને જ્યારે માની લો કે આપણે ત્રેવીસ ડિગ્રી પર આપણે અનુકૂળ છીએ, આપણે ત્રેવીસ ડિગ્રી તાપમાન પસંદ આવે છે, તો આપણે એ જે ત્રેવીસ ડિગ્રી જે છે એની બદલે માત્ર એક ડિગ્રી આપણે વધારવાનું છે. એટલે ત્રેવીસ પર તમે કમ્ફર્ટેબલ હો તો ત્રેવીસની બદલે માત્ર ચોવીસ ડિગ્રી પર જઈ અને જો દરેક આવી રીતે એક ડિગ્રીની ચેલેન્જ લેશે તો એ એક ડિગ્રીનો જે તફાવત છે એ ક્યુમ્યુલેટિવ ઇફેક્ટ એની પર્યાવરણ પર જોઈશું તો ઘણી બધી સકારાત્મક રહેશે. તો આવી નાની નાની બાબતો આપણા જીવનની અંદર ફેરફાર લાવીને આપણે લાઇફસ્ટાઇલ ફોર એન્વાયરમેન્ટ એટલે આપણી જીવનશૈલીને પર્યાવરણને અનુકૂળ બનાવવાની છે. બસ આજે આટલો સંદેશ સાથે હું વિરમું છું. નમસ્તે.
વિવિધ કંપનીના હોદ્દેદારો, પલસાણા અને વડલા ગામના સરપંચ, પલસાણા પોલીસ મથકના પીઆઈઆઈ સહિત અનેક આગેવાનો ઉપસ્થિતિમાં બે હજાર વૃક્ષ રોપવાની શરૂઆત કરી હતી. આ પ્રસંગે gujarat પોપ્યુલેશન કંટ્રોલ બોર્ડના પ્રાદેશિક અધિકારીએ લોકોને વૃક્ષારોપણ કરવા પણ પ્રોત્સાહિત કરવા ઉપરાંત પર્યાવરણની જાળવણી માટેની સમજ આપી હતી. Suresh Rathod, Hind T V news, Palsana.